ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનો શુભારંભ સમી ખાતે આજરોજ ધોરણ દસ અને બારની પરીક્ષાનો શુભારંભ કરવામાં આવ્યો. ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાનું કેન્દ્ર સમી પીઆરપી હાઈસ્કૂલ, શ્રી માધ્યમિક શાળા, કન્યા શાળા બે તથા મોડર્ન હાઈસ્કૂલ ખાતે બોર્ડની પરીક્ષા યોજવામાં આવી. પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને પુષ્પ કંકુ તિલક કરી, મોં મીઠું કરાવીને ફૂલોથી સ્વાગત કરી પ્રવેશ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓના સ્વાગત દરમિયાન શાળાના શિક્ષકો તેમજ ગામના વડીલો, આગેવાનો તથા સમી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ સાહેબ શ્રીએ એસ વસાવા અને પોલીસ સ્ટાફ દ્વારા પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પરીક્ષા કેન્દ્રો પર અને સ્કૂલની બહાર પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને પીવાના પાણીની વ્યવસ્થા મુસ્તફાભાઈ મેમણ દ્વારા કરવામાં આવી હતી.
આજરોજ પીઆર પરમાર હાઈસ્કૂલ સમી ખાતે એસએસસી ધોરણ દસની પરીક્ષાનું શુભ મુહૂર્ત જે છે એ આજે રાખવામાં આવેલ છે અને સૌ વિદ્યાર્થીઓને સૌ સ્ટાફ મિત્રો અને આચાર્યશ્રી અને કેન્દ્ર સંચાલકશ્રી તરફથી આ કરવામાં આવ્યા છે. એમનું મોઢું ગળ્યું કરી અને સૌ વિદ્યાર્થીઓને ફૂલની પાંદડી આપી અને તેઓ આ ધોરણ દસની અંદર જ્વલંત સફળતા પ્રાપ્ત કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ છે. એ સૌ સમી તાલુકા સેવા સંઘ વતી એ શુભેચ્છાઓ દરેકને આપવામાં આવી છે.